આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની સરપ્રાઇઝ વિઝિટ. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસમાં ધારાસભ્ય જતા સુપ્રિન્ટેન્ડન્ટની ખુરશીઓ ખાલી દેખાશે. ધારાસભ્ય દ્વારા હાજરી પત્રક માંગતા જ હાજરી પુરાઈ હોવા છતાં કર્મચારીઓ હોસ્પિટલથી ગાયબ નજરે પડે છે. ધારાસભ્ય હોસ્પિટલમાં ચાલતા વહીવટના સ્થળ પર તપાસ કરી અને ઠપકો પણ આપ્યો છે. જંબુસરમાં આવેલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે આજરોજ જંબુસર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સફાઈ ડ્રાઈવ ચાલતું હોય તે પ્રસંગે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી આવ્યા હતા. ત્યારબાદ અચાનક સરપ્રાઇઝ વિઝિટ કરવા હોસ્પિટલ પહોંચતા જ હોસ્પિટલ તંત્રમાં ખરબડા થવા પામ્યો છે. ધારાસભ્ય હોસ્પિટલના તમામ વાળાઓની મુલાકાત લીધી છે. લેબોરેટરીમાં પહોંચતા જ ક્યાં કોમ્પ્યુટર ઓપરેટર પણ હાજર ન હોય ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ પણ હાજર ન હતા. હોસ્પિટલના કર્મચારી રૂબરૂ હાજરી લેતા જ હાજરી નથી પૂરી, જ્યારે અમુક કર્મચારીઓ હાજરી પુરાઈ અને હોસ્પિટલમાંથી ગાયબ થઈ ગયા છે. આવી સરપ્રાઇઝ વિઝિટને લઈને જ હોસ્પિટલ તંત્ર દોડતું થયું છે. બીજી વાર આવું ન કરે તે માટે તાકીદ પણ કરવામાં આવી છે.
પાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ બાદ અચાનક જ જંબુસર સિવિલ હોસ્પિટલની અંદર મુલાકાત કરવામાં આવી, દર્દીઓની મુલાકાત કરવામાં આવી, ડૉક્ટરોની મુલાકાત કરવામાં આવી અને દર્દીઓને રૂબરૂ પૂછપરછ કરતા તેઓ ખૂબ સારા હેપી હતા. હોસ્પિટલમાં સારી એવી સારવાર મળી રહી છે, ડૉક્ટરો પણ સારી એવી સેવા કરી રહ્યા છે, પરંતુ નાની મોટી જે કંઈ ભૂલો હતી એ પણ ડૉક્ટરો અને સ્ટાફને મળી અને આવનાર દિવસોની અંદર જે નાની મોટી ભૂલો થાય છે એ ન થાય એવી પણ સૂચના આપવામાં આવી. તો આજે જ્યારે જંબુસરમાં વિઝિટ કરી છે ત્યારે દર્દીઓ પણ જે સેવા મળી રહી છે એનાથી ખુશ હતા. સરકારની તમામ યોજનાનો લાભ લાભ લઈ રહ્યા છે, એ લાભથી પણ તેઓ ખૂબ આનંદિત હતા, પ્રફુલ્લિત હતા. અને આવનાર દિવસોની અંદર આ હોસ્પિટલની અંદર આઈસીયુ વોર્ડ બની રહ્યો છે, ચિલ્ડ્રન્સ વોર્ડ પણ વોર્ડ પણ બની રહ્યો છે, એની પણ મુલાકાત લીધી અને ટૂંક સમયની અંદર આ સેવાઓ પણ આ વિસ્તારની અંદર ચાલુ થશે અને આ વિસ્તારના લોકોને લાભ મળવા જઈ રહ્યો છે.
સ્વામીજી, આપણે જે વિઝિટ લીધી એમાં હાજરી પત્રકમાં ચેડા હતા એ બાબતે શું કહેવું છે આપનું?
ના, ચેડા તો નહોતા, પણ બે ચાર કર્મચારીઓ હતા કે હાજરી પૂરતા ભૂલી ગયા હતા, પણ એને આવીને પૂછ્યું તા કે હું આવી ગયો હતો પણ હાજરી પૂરવાનું રહી ગયું હતું અને આવનાર દિવસોની અંદર આવું ન થાય એવી પણ એણે બાંયધરી આપી છે. એટલે બધું બરાબર હતું, કોઈ એવું કાંઈ અજુગતું લાગ્યું નહીં. અને આવનાર દિવસોની અંદર ફરીવાર વિઝિટ કરીશું અને એવું હશે તો એને સૂચના આપીને એમાં સુધારો થાય એવી પણ સૂચના આપીશું.